નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીના લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે સરકારી ભરતીની જે જાહેરાત પડી હતી તેના ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતેની આજે આપણે માહિતી મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની માહિતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની માહિતી આપણે આજે જાણવાની છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે official result document verification list. આપ જોઈ શકો છો, સક્ષમ સત્તાની મળેલ મંજૂરી અનુસાર જાહેર ક્રમાંક જે બાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ છે, ચાર નવ બે હજાર ત્રેવીસ મુજબ જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યાઓ નીચે જણાવેલ તમામ ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચકાસણી અર્થે ઉમેદવારના નામ સામે દર્શાવેલ તારીખ અને સમય જે exhibition hall, ground floor, riverfront house, Sabarmati riverfront, પશ્ચિમ અમદાવાદ ખાતે જે જણાવવામાં આવેલ હતું. જે લોકો ગેરહાજર રહેશે તે લોકોને તો જે લોકો આ અન્ય ગણવામાં આવેલ હોય રૂબરૂ ચકાસણી અસલ પ્રમાણપત્રમાં કોઈ ક્ષતિ જણાશે તો ઉમેદવારોને ભરતી પ્રક્રિયામાં આપોઆપ રદબારત ગણાશે. નીચે જણાવેલ તમામ ઉમેદવારોની જે યાદી છે એ અરજી ક્રમાંક પ્રમાણે છે, એટલે કોલ લેટર અચૂકથી લાવવાનો રહેશે, જે વેબસાઇટ પરથી મળી રહેશે. આ લિસ્ટની પીડીએફ પણ અમારી સ્ક્રીન પર આપેલ છે, જેનાથી આપને સરળતા રહેશે. અઠ્યાવીસ ચારથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં અરે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા જે એ શરૂ થશે. તો આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.